નમસ્કાર દોસ્તો, Edu Ramesh YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, gujarat પોલીસ તરફથી એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે નવી ભરતી વિશે, કે ભરતી થવાની છે કે કોઈ ભરતીને રદ કરવામાં આવી છે, એના વિશે વાત કરીશું આ વિડીયોમાં. વિડીયોને છેલ્લા સુધી જોજો. ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ મિત્રો સુધી શેર કરી દેજો. મિત્રો, gujarat પોલીસ હોમ તરફથી એક નોટિફિકેશન આજના રોજ જાહેર કરવામાં આવ્યું છે, 3/8/2024ના રોજ, કે બિન હથિયારી એએસઆઈ વર્ગ 3 સ્વર્ગની સીધી ભરતી રદ કરવા બાબત. એટલે માત્ર મિત્રો, આજ દિન સુધી 3 ભરતીઓ સીધી ભરતીથી એએસઆઈની ભરવામાં આવેલ છે. એ ભરતી હવે આગામી સમયમાં આવશે નહીં અને એ ભરતી હવે રદ કરવામાં આવી છે. એની પાછળનું કારણ શું છે એના વિશે પણ આગળ વાત કરીશું. તો ઉપરોક્ત વિષય પર જણાવવાનું કે રાજ્ય પોલીસ દળમાં બિન હથિયારી એએસઆઈ વર્ગના અનુભવી કર્મચારીઓ મળી રહે અને ફીડર કેડરમાં બઢતીની તકો વધવાથી તેઓનો ઉત્સાહપૂર્વક કામગીરી કરી શકે તેવા શુભ આશ્રયથી ગૃહ વિભાગ gujarat સરકારના સંદર્ભિત પત્રથી બિન હથિયારી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની સીધી ભરતી રદ કરવાની અને આ સ્વર્ગની તમામ ખાલી જગ્યાઓ માત્ર બઢતીથી ભરવા મંજૂરી આપવામાં આવે છે. એટલે મિત્રો, જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને પ્રમોશન આપી અને એએસઆઈ બનાવવાની અનુભવી કર્મચારીઓ મળી રહે તેના માટેનું આ એક સરાહનીય કાર્ય કરવા માટે કરી અને ગૃહ વિભાગે એક નવો નિર્ણય જાહેર કર્યો છે કે આગામી સમયમાં કોઈ પણ સીધી ભરતીથી એએસઆઈની ભરતી કરવામાં આવશે નહીં. અને આ 3 ભરતી થઈ તેમાં લગભગ કોઈ એવું નક્કી ન હતું કે તેમને પીએસઆઈનું પ્રમોશન કેવી રીતે આપવું, કોઈ એના બંધારણ નક્કી કરવામાં નહોતું આવ્યું કે આ બિન હથિયારી એએસઆઈની ભરતી કરીએ તો એનો ગ્રેડ પે 2400 થાય, પણ એને lrd સમકક્ષ પગાર આપવામાં આવતો, એટલે મતલબ કે લોકરક્ષક સમકક્ષ એને પગાર આપવામાં આવતો. એટલે કોઈ બંધારણ વગર આ 3 ભરતીઓ કરવામાં આવી હતી, માત્ર ને માત્ર એ જોવા માટે કે ખરેખર સફળ રહે છે કે કેમ. તેવી જ રીતે આગામી સમયમાં પીઆઈની ભરતી ડાયરેક્ટ જે આવતી હતી, 3 ભરતીઓ થઈ છે, એ ભરતી પણ હવે આગામી સમયમાં જોવા નહીં મળી શકે એવી ધારણા છે. કેમ કે ટેમ્પરરી એક નવો અભિગમ જાહેર કર્યો હતો કે સીધી ભરતીથી પોલીસ ખાતામાં નીવડે છે કે કેમ, તે આશયથી ભરતી કરવામાં આવતી હતી, પણ એ ભરતીઓ સદંતર તરીકે બંધ કરવામાં આવશે. એટલે મતલબ કે સીધી ભરતીથી એએસઆઈ સર્વની કોઈ પણ ભરતી કરવામાં આવશે નહીં, તે તમામ હવે ભરતીઓ બઢતીથી કરવામાં આવશે. એટલે કે જે હેડ કોન્સ્ટેબલ ફરજ બજાવી રહ્યા છે તેઓને પ્રવક્તાની યાદી પ્રમાણે તેમને જગ્યા પ્રમાણે બઢતી આપવામાં આવશે. મિત્રો, એનો આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. એટલે કે એક ખરાબ સમાચાર કહી શકાય, જે ડાયરેક્ટ ભરતીની તૈયારી કરતા હતા એએસઆઈ પીએસઆઈની, એ માત્ર હવે પીએસઆઈ અને lrd બે જ પોલીસ વિભાગમાં સીધી ભરતીથી અને ડીવાયએસપી 3 કેડરની ભરતીથી તમે સીધા જઈ શકો છો અને યુપીએસસી પાસ કરી અને આઈપીએસ માત્ર 4 કેડરમાં તમે સીધી ભરતીથી પરીક્ષા આપી અને પાસ થઈ શકો છો, બાકી તમામ પ્રમોટેડ રહેશે એવું આ પરિપત્રથી ફલિત થાય છે. હજુ પીઆઈનું આગામી સમયમાં કદાચ આવી શકે છે પરિપત્ર કે પીઆઈની ભરતી પણ આગામી સમયમાં કદાચ રદ થઈ શકે છે. મિત્રો, આ હતી માહિતી આજના વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ મિત્રો સુધી વિડીયો શેર કરી દેજો.